વરસે છે ને એ માછલીના મુખમાં જાય ને અને એનું મોતી બને છે. એનો વરસાદનો ટીપો કોઈ કાદવમાં જાય તો એનો કીચડ થઈ જાય છે અને સર્પના મુખમાં જાય તો ઝેર થઈ જાય છે. હવે નક્ષત્ર તો એક જ હરખું વરસે છે ને, એમાં કાંઈ છે નહીં. સ્વાતનું નક્ષત્ર વરસે એક હરખું વરસતું હોય છે, પણ જેના જેના મુખમાં ગયું એવું બન્યું. સર્પના મુખમાં ગયું ઝેર થઈ ગયું, કીચડમાં પડ્યું તો એ કાદવ થઈ ગયું, અને માછલીના મુખમાં ગયો તો એ મોતી થઈ ગયું, અને કોઈ સંતની છાયામાં થઈ ગયો એ અમૃત થઈ ગયું. હવે આ અમૃત છે એને પીવું હોય તો કેમ પીવું કયો? એની પીવાની આપણને હામ હોવી જોઈએ, એટલે આપણને અંદરની એવી ભાવના હોવી જોઈએ. અહીંયા મેં અહીંયા બધી પારખ કરી નહીં, કોક પૂજન કરે તેમ થાય કે અડી જાય અંગૂઠાને, હમણાં અભડા હે હું એમ કરે, અને કોકને એમ થાય કે આ મૂકે થારું મરડી નાખશે, અંગૂઠો ખેંચી લે ભાઈ. આવો આ બધો ગુણનો પ્રતાપ છે એમ. પણ સંતો ગુણથી ન્યારા છે, કારણ કે એમાંથી કોઈ દે દોષ ગુણ નહીં કે ગુણ જ પકડશે. હું લેવા કે હેત પ્રેમ અને દયાળુ જો હોય તો એક સંતનો સ્વભાવ છે. હેત પ્રેમ અને દયાળુ એ સંતનો સ્વભાવ છે. અને સંતનો સ્વભાવ એટલે છે, સંતની વૃત્તિ કેવી છે એમ તો સંતની વૃત્તિ એના પોતા જેવી છે, અને એના પોતા જેવો જે બનાવે એમાંથી જે રાજી થાય, જેમ ભમરીમાંથી ઈળ બને અને ભમરી જે રાજી થાય એમ સંતનો સ્વભાવ હોય છે કે એના જેવો થઈ જાય. તો આ ગતિનો પ્રવાહ વહેતો રહે, નહીંતર રહે નહીં. એટલે આપણે હવે ખાબોચિયાની ડેટકી નથી એમ. ખાબોચિયાની ડેટકી હોય ને સમંદરનો ત્યાગ ન લઈ શકે, પણ ગુરુ મહારાજે આપણને એવો સમંદર બતાવી દીધો, એટલે સર્વમાં વ્યાપક કરી દીધા છે. આવો મોટો જે સમુદ્ર છે એમાં તમામ બધા સમુદ્રો એમાં હોમાઈ ગયા. સંસાર સાગર હોમાઈ ગયો છે એની અંદર કે નહીં? આખો સંસાર સાગર છે, માનવલોક સાગર છે, આ 33 કોટી દેવતા ને એ સાગર બધાય આની અંદર હોમાઈ ગયેલા છે. એવો જે આપણને સર્વ વ્યાપક જે જ્ઞાન સાગર બતાવ્યો છે એની અંદર બધું ઉતરી ગયું છે. હવે એમાં જે રહીને અને જો કોઈ બચી ગયો તો એ સફોલી થઈ, એ શ્વેત નામની મછલી થઈ અને એના મુખમાંથી મોતી આવ્યું. લગભગ ઘૂંટ ઘૂંટાઈને અને જે મરી ગયા, મૂંઝાઈ ગયા, એના પાછા માલપા ખોળિયા હાથ નથી આવ્યા. આવે ખરા?
ગુરુ કરાવ્યા પણ ગમ ન આવી એમ. અને પહેલી વાત તો એવી છે કે આપણે ગુરુ કર્યા હોય ને તો આપણે ગરજ હોવી જોઈએ. ગુરુ કર્યા અને ગરજ ન હોય તો એને જ્ઞાન ક્યાંયથી આવે? ગરજ તો હોવી જ જોઈએ. પછી ગુરુ છે એને તમે શું સમજો છો? ગુરુ છે એને આપણે સમજવા તો શું સમજવા, કેવી રીતે સમજો છો? તો ગુરુ કોઈ વ્યક્તિ છે, કોઈ વસ્તુ છે, કોઈ તત્વ છે, કોઈ દેહ ભાવ છે? ગુરુ આ નામ છે ખરું? તો ગુરુની પારખ ક્યાં છે એમ? જ્યાં પ્રગટ જે બોલી રહ્યો, પણ એ આ સાકાર આ ઘાટે બોલી રહ્યો, એ ઘાટની બલહારી છે. તમે આ ઘાટને જોવો ને એટલે પકડાવાના, પણ ઘાટની બલહારી છે જેને પીવાની અમૃતની હામ હોવી જોઈએ. એટલે કીધું માડી મારે બ્રહ્મજળ પીવાની આમ પણ પડો રહ્યું પાણી વગરનું. મારે બ્રહ્મજળ પીવું તો છે બહુ, પણ મારું પડું પાણી વગરનું પડ્યું રહ્યું. કેમ કે જે મને જેનો સંગ કરવો છે એ મને થાતો નથી અને હું જોડી જોડીને મરું છું. તો કીધું સંગ તો સાસાનો કરીએ તરે ને તારે સત્સંગ લઈ જાય પ્રભુના દ્વારે. સત્સંગ પ્રભુના દ્વાર સુધી લઈ જાય છે, પોતા સુધી જેને લઈ જાય છે પોતાની ઓળખાણ તે તમે એવા બનો, પારખું બનો, એમ પારંગન બનો. તમે પટ શિષ્ય થઈ જાઓ ગુરુના. પટ શિષ્ય કોને કહેવાય? કે અમારા ગુરુનું છે, બીજા કોઈનું છે નહીં. એને પટ શિષ્ય નક્કી હોવું જોઈએ કે અમારા સદગુરુ મહારાજનું છે, મારું નથી. એમ એવા પારખું થાવ તમે, એવા પારંગન થઈ જાઓ. એક એક શબ્દ ઉપર આની ઉપર લક્ષ્ય રાખો, વિચાર કરો એમ સહેજે આમાં આળસ ન રાખો. અને ત્રણ વસ્તુ જેમાં ભેગી થાય એનાથી કાંઈ ન થાય, કશું ન થાય એમ. પેલો જે બહુ આહાર લેતો હોય એનાથી કાંઈ ન થાય. બહુ આહાર એટલે કેવો કે ત્રણ રોટલી ખાતો 10 ખાય એમ નથી. એ ત્રણ રોટલી ખાતો પણ જાવડ ભાવડ ખાતો, સાહેબ નો સાહેબ ઉતારી જતો હોય. અને આહાર હોય ને એને ઊંઘ આવે, આહાર હોય એને ઊંઘ, અને ઊંઘમાં આળસ પડીશ છે કે નહીં? ઊંઘમાં હોય એને આળસ હોય કે નહીં? હવે આપણે કંઈક લગ્ન પ્રસંગ હોય કે ક્યાંય પણ આપણા સોસાયટીમાં ગમે એવું કાર્ય હોય ને કીધું હોય કે ભાઈ બધાય પધારજો તો કોઈ જાય નહીં, પણ એમ કીધું કે ભાઈ ભોજન લાય આરવાર છે અને મહાપ્રસાદ લેવાનો છે, હે તો ઓલે જોકમાંથી ઢોર ડોટે એમ ડોટે કે ન ડોટે? અને ખાધા પછી એમ કીધું પાસે ન્યા જઈને પાછા મૂંગારે સારું પણ ડાપણ કરે તો બોલાને એમ થાય કે ઓ આ ભાઈ તો ઘણું હેન્ડલ કરતા લાગે છે. કોન્ટેક્ટ નંબર આપીને લઈ લે ને બધું કરે. જમીન હોદો ભરીને ઘરે વહી આવે, એસી ચાલુ કરીને એ પડ્યો હોય પાટા જેમ પથાર, નાનો ઓલાનો ફોન આવે કે બોલો, કે કોણ? કે શેઠ તમે બોલો. કે હા બોલો. કે તો તમે એક કામ કરો, ઘડીક અહીં આવો ને તો અમારે આ થોડોક વહીવટ છે, તમે કીધું વધઘટ થાય થોડીક ઘટ દેખાય. કે એ વાત બરોબર છે, પણ મારે શું છે સાઈડ ઉપર ફોન આવ્યો ને એટલે હું અત્યારે સાઈડ ઉપર છું અને ત્યાંથી હું ત્રીજી સાઈડમાં જાઉં. હવે હું મળું તો મળું તમને 2 દિવસે મળું, મારે પાછું પાવાગઢ જવું પડે. પડ્યો હોય ખાટલા. આ પારકી વાણી, પારકી પંચાયત, પારકા જોડા, પારકા લગેની સાથ, પારકા કોઈને કોઈનો હગા થાય એને કોઈ દી ન કરવી આવી વાત. પારકો હોય કોઈ દી હગો થાય? દીકરી પરણીને હાહારે ગઈ હોય પણ જ્યાં સુધી એનું પિયરિયું જો એના ચિત્તમાંથી ન છૂટ્યું હોય ત્યાં સુધી હાહરિયાની ન થાય. એનું પિયરિયું એને ચિત્તમાં કૂદે છે રોજે રોજનું, એટલે એ હાહરિયામાં જે જે એની સામે આવી બધા એના વિરોધી થાય. હાહો વિરોધી થાય ને હાહરો વિરોધી થાય, નણંદે વિરોધી થાય ને જેઠાણી પણ વિરોધી થાય ને પોતાનો પતિ પણ વિરોધી થાય. શું લેવા કે એક મિયાનમાં બે તરવાર ન રહે, એકમાં નક્કી હોવું જોઈએ. કાં તો એ હાહરિયા જઈને બેઠી એના નસીબ ઉપર છોડી દે કે જે છે એ મારા ભાગ્યમાં છે, એવું સંતોષ માનીને જો એ કાર્ય આગળ કરે તો એમાં સફળતા મળે, મળે ને મળે. પણ કોઈ પણ વસ્તુ હોય, હાહરિયામાં કાંઈ હોય કે ભાઈ બીમાર છે, 2 દી વરા મરી જાય એમ છે, તો એ બરોબર છે, પણ મારા બાપા લટકી ગયા એનું શું કરવું? ઓલા ધરાહાર બસ સ્ટેન્ડ બે હારવા જવી પડે. એ જ્યાં સુધી એનું પિયરિયું એના ચિત્તમાં પડ્યું છે ત્યાં સુધી હાહરિયાની ન થાય, એના પતિની ન થાય, કોઈની ન થાય. આ નારીની એક રીત છે, એમ સુરતા છે એ શબ્દને જ્યાં સુધી ન વરે ત્યાં સુધી બુદ્ધિ ન મટે. અને બુદ્ધિ છે એટલે એ અનેક વિષય ભોગ ભોગવે છે અને બધી વૃત્તિઓ બહાર થઈને ભોગવીને એના વિષય ભોગ ભોગવીને અને એની તાણાવાણ ઊભી કરે એને તમે મન કહો છો. આ મનની તાણાવાણ. આ બુદ્ધિ કોઈ જે પ્રજ્ઞ થાય જ નહીં, કારેય ન થાય. જો એક વખત દીકરી એવું સમજી જાય કે નહીં મારું ઘરે આ બરોબર, મારો દીવો આ, મારું ઘરે આ, અને મારો પતિ મારો ભગવાન આ, મારું મૃત્યુ આ છે. ગમે થાય, સુખી તોય હું, દુખી તોય હું, મારે મારા પિયરની આશ ન હોય એટલે ન હોય ન હોય. જે પતિના સુખમાં સુખે રહેતી હોય, પતિના દુઃખે દુઃખી અંતરમાંથી થતી હોય, એને કોઈ દિવસ ઊનો વા ન હોય, ત્યાં કોઈ દિવસ જમણા લાગે નહીં. કાળ કરમ માયા એને પગી શકતું નથી.
એમાં સતી નારીના ગુણ આવી ગયા. સદગુણ જેને એ સતી નારી કહેવાય કે જે છે એની પાસે એમાં સંતોષ માનતી હોય. કોઈ અમીર માણા હોય ને એવો જે વિચાર ન ધારી કરતા તો એની કરતા એ અમીર છે, એવો અમીર માણા એની પાસે હાવ ગરીબ છે. એનો વિચાર છે એ સંતોષમાં હોવો જોઈએ કે નહીં, મારી પાસે એ સત્ય છે. પછી ક્યાં વાત છે? સમય હતો તાર દ્રૌપદી પાસે એની પાસે પાંચ પાંચ પતરાંગણીઓ એની દાસીઓ કામ કરતી થયું ને, હે? અને એવો સમય હતો તારે જંગલની માલપા એક પાટિયાની અંદર ભાત રાંધવાતા અને ઋષિ દુર્વાસાને જમાડવા માટે એક દાણો નહોતો હતો ખરો. છતાં એની નિષ્ઠા એ સતીની તમે જુઓ, એની એમ ન કીધું કે હાશ અહીં શું થાય, આ આપણને આવું કરશે કે આમ થાય એમ. યુધિષ્ઠિરને પૂછ્યું તારે કીધું કે ભાઈ આ તો કર્મની ગતિ અન્યારી છે, બરોબર છે, આપણથી તો થાય એટલું કરાય એ તો ઠીક છે, પણ આપણે સત્યમાં રહેવાય, સત્યની બહાર જવાય નહીં. અને સત્યમાં રહ્યો એટલે કસોટી આવે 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 ને આવે, અને એને પાર ઉતરી જાય પછી એમાં કોઈ દે દુર્બળતા ન આવે. એક વખત કસોટીએ ચડવું પડે કે ન ચડવું પડે? અને કસોટી ચડ્યા સિવાય કોઈ દી પારક ન થાય. થાય? હે હીરલા એરણમાં ઓરાય માથે ઘણ કેરા ઘાવ, ફટકિયા હોય તરત ફૂટી જાય, ખરાની તો ત્યારે ખબરું થાય, આવો ને જેસલરાય આપણ પ્રેમ થકી મળીએ, પૂરા હંસ હોય ત્યાં જઈ વળીએ જી. હિરલા એરણમાં ઓરાય, માથે ઘણ કેરા ગાય, ફટકી આવે ફૂટી જાય, હાસો એરણમાં ઉતરી જાય, એની ખરાઈ તઈ ખબરું થાય. એમ સદગુરુનો શબ્દ જ્યારે ઘણ ઉપર લાગી ગયો, ઘા ઉપર, અને એ જો પકડીને શાંતિથી બેહી ગયો તો એ ટકોરો ઝીલી શકશે. બાકી એક ઘણ લાગ્યો ને તો આમાં ગોતે ન જડે, ક્યાં વીણવા જવા પાછા. હે ગુરુ માનું રૂપ હોય છે, તાજા તાજા સત્સંગ હોય વરસ બે વરસ ત્યાં સુધી એની ઉપર વાલ કરતા હોય, પણ પછી શીખવાડે. એવા ગુણ તો બધામાંય છે. એમ આ 18 બાર વનસ્પતિ એમાંય છે, પશુ પક્ષીમાં છે, જાનવરોમાં છે, જળ થળના જીવોમાં પણ એ જ છે. એક કોઈ પક્ષી હોય, માળો બાંધે કબૂતરો, એમાં બે ઈંડા મૂકે અને એને સેવન એના બચ્ચા થાય, પછી એને મોઢામાંથી ગમે ત્યાંથી લઈને સણ દીધા જ રાખે, દીધા રાખે, ઓલા બચ્ચાને બેઠા બેઠા કાંઈ ન હોય, ખાવાનું જ હોય.
માથેથી પક્ષી ઉડે ને તો શિવ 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 કર્યા જ કરતો હોય, કર્યા જ કરતો હોય. એમ કરતાં કરતાં જ્યારે મોટું થાય પણ હરામી થઈ જાય, ત્યાંથી એને હલવાનું મન ન થાય, એટલે એની માં આવે સિસકારા કરે, પણ માનામાં પારખ હોય છે. માં એક દોરાવાય ત્યાંથી હેઠે ઉતરી, કઈ મમતામાંથી. માં બે પ્રકારનું પાત્ર છે, અહમતા અને મમતા. એટલે એક પાત્રમાં હેઠે ઉતરી જાય, પછી એને વાલ કરે. વાલ કરતાં કરતાં એને ખબર પડી જાય કે આ હવે ઉડી એક એવું થઈ ગયું છે, પણ હવે ખોટી અહીં લોટ કરે બેઠું બેઠું. એટલે એવું વાલ કરે ને ઓલું ફૂલાય, ફૂલાતું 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 પાંખ જરાક પોળી કરીને ડાળે સડે. ડાળે સડતું સડતું પછી આડી પારી ઓલી બેઠી હોય, માળામાં ઘૂંસવા જાય તો ઓલી ઘૂંસવા ન દે. અને પછી આડાવડું જોઈને માં છે ને મમતા તો છોડી, પછી અહમતા છોડી દે. એની ઉપર જે વાલ દયા હોય ને એ છોડી દે ને મૂકે સાસ, ઓલું પડે હેઠું, હેઠું પડે અને ત્યાંથી પાછું પાંખ પોળે પડી જાય, ફડફડ થઈને ઉડે ને પડે, ઉડે ને પડે, ઉડે ને પડે, એમ કરતું કરતું જ્યાં ડાળે બેહવા જાય ત્યાં એની માં આગળ આવીને બેસી જાય, જ્યાં બેહવા જાય ત્યાં આગળ આવીને બેસી જાય. એમ કરતાં કરતાં એક ડાળ ને બીજી ડાળ ને એક ઝાડ ને બીજું ઝાડ ને ત્રીજી ડાળે જ્યાં જાય ત્યાંથી આઝાદ થઈ ગયું, પંખી ઉડી ગયું. પછી માં અને માળો બે છોડી દે. અહમતા ને મમતા જેની છૂટી ગઈ હોય એની ખબર પડે. હવે અહમતા ને મમતા કોને કહેવાય? મમતા તો કોની ઉપર છે? આ માળા ઉપર જ છે ને. આ પંચભૂતનું શરીર એ માળો છે, અને આમાં અહમતા ભરી છે કે નથી ભરી? અહમ ને અહંકાર આમાં જ ભરેલો છે ને. હે, આમાં જ્યાં સુધી મમતા ન છૂટે ત્યાં સુધી અહમતા જાય ખરું? આ દેહ ભાવ છે એ છૂટે નહીં ત્યાં સુધી અહંકાર જાય નહીં, અભિમાન જાય નહીં, ક્રોધ જાય નહીં, એની ઈર્ષ્યાઓ મટે નહીં. આ બધા વિષયો જે છે બાર પંચભૂતના છે. હવે અહીંયા એક એવો વિચાર કરો કે આ પંચભૂત જે છે, આકાશ, વાયુ, જળ, પૃથ્વી, તે આ ઉત્પન્ન શેમાંથી થયા? આ કાંઈ ઉત્પન્ન તો થયા જ હોય ને, કારણ કે પાંચે બીજમાં જ છે પાછા, બીજથી કોઈ બારું નથી. તો આ પંચભૂતના જે પાંચ છે એ પાંચે વિષયો જે છે એ પાંચે ગુણ ઉત્પન્ન શેમાંથી થયા એમ? આ પાંચ વિષયો જે છે એ આવ્યા ક્યાંમાંથી એમ? તો એ પાંચે પાંચ એક ગુણમાંથી ઉત્પન્ન થયા. શેમાંથી? ગુણમાંથી ઉત્પન્ન થયા. એટલે અહીંયા કીધું ગુણે કરીને પ્રકૃતિ ઉપજે, હરજી કે અને માયા કઈ એ આવે ને જાય. તો ગુણ શેમાંથી ઉત્પન્ન થયો? ગુણની રચના શેમાંથી થઈ?
ગુણ છે એમાંની રહીને રચના શેમાં જ થઈ? એને રચના કરનારો છે કોક, તો જ ગુણની રચના થાય ને, કે ન થાય? તો એ ગુણની રચના નિર્ગુણમાંથી થઈ. શેમાંથી? નિર્ગુણ એટલે અનામી, કોઈ નામ નહીં, કોઈ નિશાની નહીં, એવા નિર્ગુણ છે. અને નિર્ગુણમાંથી ગુણની નિશાની થઈ અને ગુણની હારે જે ઓળખાય છે એ નિર્ગુણ બ્રહ્મ છે. આ નિર્ગુણ જે ગુણને જે જાણે છે, ગુણની રચના કરે, ગુણને જે ઉત્પન્ન કર્યો છે એ પૂર્ણ બ્રહ્મ છે. અને એ બ્રહ્મ છે શબ્દના રૂપે રહીને આ પ્રગટ થાય છે. આ શબ્દના રૂપે આ બોલી રહ્યો છે. પછી આપણે કહીએ કે નામ જાણ્યું એને સર્વે જાણ્યું, સર્વશાસ્ત્ર કા ભેદ, હું કપાળ ભેદ, બિના નામે ન નરકે ગયા પડ પડ. અરે એ નથી કરવું એલા. નામ નામી અનામીની જે વાતો કરે છે તો પાછા નામનો ઢોલ ક્યાં તું વગાડશો? નામ નામી અને અનામી. નામી આ દેહ છે અને દેહ ઉપરનું નામ લાગ્યું છે, પણ એનો સાક્ષી અનામી છે. એટલે આ ચેતનવંતુ છે, આ શરીર એમાં ચેતનવંતુ હાલે છે. હવે તમે શરીરને કેમ સાધન સમજશો? કયો જઈ ગુરુ શબ્દ વિચારતા, એટલે કીધું સદગુરુ શબ્દ વિચારતા ટળે મોહ માયાને વિકાર. જો ગુરુ શબ્દમાં આપણે વિચાર કરીએ તો આને સાધન કેમ સમજી શકશો? સાધન કેમ કહેવાય આને? તમે સાધન જલ્દી સમજશો. તમારી પાસે ગાડી છે કે નહીં? તો તમે શું કહો કે ભાઈ સાધન તો જોઈએ ને, હરવા ફરવા કંઈક જવું હોય તો એમ, આપણે કામ ધંધા જઈએ કાંઈ સાધન વગેરે શું કરવું હોય એમ. તો આને સાધન સમજાય ખરું? શું ફરક છે આમાં? એને ઓઇલ પાણી ડીઝલ જોઈએ છે, તો આને ઓઇલ પાણી ડીઝલ જ જોઈએ છે. આને શું બીજું જોઈએ છે? હે, નકરા રોટલા ખાઈ જજો, હાલ છે ખરું? તો રોટલા બંધ કરીને 3 દી નકરું પાણી પીજો, હાલ છે ખરું? નકરા રોટલા ખાવ તો ડોક્ટર પાસે જવાનું, કેમ કે ઝાડો નથી ઉતરતો. અને નકરું પાણી પીવો તો ડોક્ટર પાસે જાવ કે નળ બંધાઈ ગયો, નળ ભૂલી ગયા છે. તો એ સાધન છે એમ આ સાધન છે. હવે તમને તમારી ગાડી આ કોઈ તમને ખબર છે કે આ કેટલું પેટ્રોલ ખાય છે અને આને કેટલી ગતિ છે, આને ક્યારે ઓઇલ બાટલું પડે, તમને પોતાને ખબર જ છે. તો તમને એ ભાન તો હોવી જોઈએ કે આમાં આપણે કયું ખવાય ને કેટલું ખવાય ને કેમ ખવાય, એટલી તો ગતિ હોવી જોઈએ કે નહીં? હે, પછી પરાયું ધન માનીને અને આપણે વાંઢું પોળું કરીને ઝાપટી લેવું એટલે એમ ન હોય, આની કંઈક રીત હોય. તમારે જમવું હોય તો પૌષ્ટિક ખોરાક ખાઓ એમ, જેથી કરી તમારી દુર્બળતા ન આવે, તમારામાં કોઈ દે સંસળતા ન આવે, કોઈ દે ભારણ ન આવે, એમ કોઈ દે આવરણ ન આવે, તમે સદાયને માટે સ્વસ્થ રહી શકો છો. આ બધી એક ગુણમાં રીત છે. જો આવી રીતે ગુણમાં જે વર્તતો હોય એને કદાપી ક્યાંય વાંધો ન આવે, એને ભોગ તરસને નિંદ્રાનો ત્યાગ થઈ જાય, એની દ્રષ્ટિમાં કાંઈ ન હોય. એવી જેને લગ્ની લાગેલી હોય, એવી જેને ધગની હોય, અને એ ધગની હોય ને એ સદા એને તદાકાર કીધી, તદવતરૂપ થઈ ગયેલો હોય છે. જેની ધગની તદાકાર છે, તદરૂપ જે થઈ ગયો હોય એ કોઈ દે રૂપ ન બદલે, કારે ન બદલે, એનો આકાર જ નથી તો હું આધાર આવે? નિરાકાર નિર્ગુણ છે, નિરાધાર છે, અરૂપી છે, અરંગી છે, અવિગત છે, અછીમ છે. હવે જે અવિગત છે, જે નિરાકાર છે, જે નિરાધાર છે, જે નિર્ગુણ છે, અરૂપી છે, અવિગત છે, અરંગી છે, એ તો સ્વયં તમારું પોતાનું સ્વરૂપ છે, એ તમે છો. આ સુધી સંતો તો આપણને પોકારી પોકારીને કહે છે, છતાંય આ શબ્દ આપણી પાસે ગુંજતો કેમ નહીં, આપણી પાસે આવતો કેમ નથી? શબ્દ તો આવવો પડે કે ન આવવો પડે? હે બોલો. હું હા કપાળ આવવો પડે, આપણે શબ્દ પહોંચવું પડે, આપણે હલવું જ નથી. શબ્દ એમ થોડા આવે, શબ્દ એ આપણે પહોંચવું પડે, એને સુરતા કીધી છે. હે મંથન આપણે આનું કરવાનું છે, અહીંયા પગો. અને ગુરુને શબ્દ કોઈ પણ પ્રશ્ન પૂછવા આમ સહેજે કશાશ ન રાખતા, સહેજ શરમ ન રાખતા. કયો તમારામાં તાકાત હોય તો ગુરુને હક ન લેવા જાય. એમ એમ આમ સાથે ઠોકીને કહી જાઓ, બાકી કોઈ નહીં કે. અમે તો એવા જોઈએ છે, ફોન કર્યો તો કે હવે ઘાણી કરતો બંધ થા ને. ભજન કરવા ગયા હોય ને તો એમ કે ને બીજા કે મહારાજ આજ તમે આવ્યા છો, તમારે આજ હુવા નહીં દેવાય કરે. હું એમ કે ગુરુ તે માન્યો છે, 10 દી થાય આખી આખી રાત ભજન કરી છે, 12-12 વાગ્યા સુધી તારા ઘરે હું આખી રાત ઉજાગરો કરવો, આંગળે સીધી દે જાઓ કે આને કહી દીજો એમ. એમ નહીં, તમે જ્યારે કરો સત્સંગ, જ્યારે તમે પ્રશ્ન કરો એ સંતનો સમાગમ છે, એ સત્ય છે. તમારો પ્રશ્ન એ જ અમારો સત્સંગ છે, એ અનુભૂતિ છે. અને પ્રશ્નનું સમાધાન ન થાય ત્યાં સુધી વાત ખોટી છે. એ અનુભવી પુરુષ નથી. આપણો પ્રશ્નનું સમાધાન થઈ જવું જોઈએ જેમ છે એમ. તમારા જીવનની અંદર રાહ આવી પડે, તમારા જીવનની અંદર શાંતિ આવી પડે. જો આવો સમાગમ, આવો સત્સંગનો આપણને યોગ મળતો હોય તો નિરાંત શાંતિનો દેશ છે એમ. હવે કાંઈ કરવાનું છે, તમારામાં જ તમારે પાછું વળીને વિચારવાનું છે. તમે પ્રકૃતિને હું કામ હારે લઈને ફરો છો? આ સમયને તમે હું કામ હારે ઘૂંસવાવશો? આ સંસારના કુકડામાં હું કામ તમે માલપા ફસાવશો એમ? સમય તમને ફસાવી દેશે, ટાળી દે, કાંઈ નહીં હાથમાં રહેવા દે અને દુઃખ સિવાય કાંઈ નહીં રહે. તમે ક્યારેક રોવો છો, તમારું હૃદય પીંગળી જાય છે, શેડા લાળુ ને આપણે લૂંસી છે, બધું થાય છે, પણ એ કોના માટે થાય છે? આપણે તમે આપણો તપાસ કરો કે આગળ શું થયું છે એમ. એ ગમે કરશો, સાચું કરશો તોય પ્રમાણ અને બુરું કરશો તોય પ્રમાણ છે, છે ને છે, કારણ કે એ નક્કી નથી થવાનું, એ રહેવાનું જ. એમાંથી તમારે ચેતવું હોય તો શું કરવું પડે? તો જૂઠ નથી જરાય. જો ચેતવું હોય તો એક શબ્દ કોઈ દે ખોટું ન બોલવું ક્યારેય. તમે ખોટાનો જે છે ને એ પેલો સ્વભાવ કાઢી નાખો, એ જ મન. મન અંધા સબ કરાવત ધંધા. મન કહેવાય એટલે આંધળું છે, ખોટું છે ને એ એક વખત ખોટું બોલો એટલે 100 વખત તમારે ખોટું બોલવું પડે. આ મનનો વિષય, આ બધા મનના પરપંચો છે, આને મન કીધું છે. તમે ગમે એના ગુનેગાર થયા છો તો ન્યા જઈને બેસી જાઓ, કોઈ મારે ત્યાં ભૂલ થઈ ગઈ છે, તો એ વઢવું છે બે વખત વઢી લે, પણ પછી એનો સમય જાય ને એને કે ભૂલ કરી પણ એની કબૂલ કરી લીધી, સત્ય પ્રગટ થઈ ગયું. કાકભૂષણજીએ એક જ સીતાજીને સાસ મારી હતી અને આખા દેવલોકમાં ફેર્યો. છેવટે શું કીધું ઇન્દ્રે કે તે જેનો ગુનો કર્યો છે ન્યા જા, નકર તારો કાંઈ પાર તો ભાગામ ભાગમાં મરી જાય. અને રામચંદ્ર ભગવાનના શરણે જ્યારે આવ્યો એ ક્ષણે એને ક્ષમા કરી દીધી. જે બાણ એને માયા મૂકવાનું હતું, અસ્વસ્થિતિ જો બાણ હતું એ પ્રાણ લઈને પાછો વળે, એ ભગવાને ચડાવવાની તૈયારી કરી કે આ ઓલોના ચરણમાં આવી દો, પાછું ખેંચીને ભાઠા મૂકી દીધું અને એને ક્ષમા કરી દીધી. જા, આ કાગડાનો વંશ એટલે રિયો નક ન રહેતો. એ સમય હતો એમ. કાગડો એટલે જેની વૃત્તિ છે ને એને કીધી છે, આપણી કાગ વૃત્તિ છે, એ કલ્પનાઓ છે અને આ કલ્પનાઓ ટળતી નથી, એમ મટતી જ નથી.
તમારી પાસે ઝૂંપડું હોય તો બહુ મજા છે, અને એમાં જ કાલ તમે બંગલો થઈ જાય તો તમારે જ મજા છે. તમારામાં હરખ કે શોકમાં કોઈ દી આવવું નહીં, આવવું પડે. પણ આપણામાં પ્રકૃતિના ગુણ છે, અને પ્રકૃતિના ગુણ છે ને એને દબ્યા દબોય તો રહે નહીં. એ દોઢ પહાડિયું કહેવાય, એ ઉછળ્યા વગરનું રહે જ નહીં. એવા કોઈ ગુરુ જો આપણને મળે, એનો પંજો જો લાગી ગયો હોય અને આ પ્રકૃતિમાંથી બહાર કાઢી નાખ્યા હોય, પ્રકૃતિ એટલે આ પંચભૂતનું જે શરીર છે એમાંથી છોડાવી દીધા હોય, હવે ક્યાં તમારી પાસે પ્રકૃતિ છે? તમે તો નિર્ગુણના વાસી થઈ ગયા. આવું તદાકાર માટેનું છે. તો એવી દ્રષ્ટિ હવે તમે ક્યાં સુધી રાખશો? કયો કેટલી ઘડીએ રહે? પ્રશ્ન ન્યા આવે છે ને કે બીજે ક્યાંય આવે છે? અર્થ ન્યા થાય છે ને કે નહીં? હવે ખરેખર જ્ઞાન ક્યાં થયું? જ્ઞાન કહેવાય કોને? આ પ્રકૃતિ જે છે, પ્રકૃતિ એટલે પંચભૂતનું શરીર છે, પાંચ તત્વ ભેગા થયા છે, ગુણમાંથી ઉત્પન્ન થયા, અને ગુણ છે નિર્ગુણમાંથી ઉત્પન્ન થયા, અને નિર્ગુણ જેને કહેવાય એ પૂર્ણ બ્રહ્મ, એનું એ સ્વરૂપ છે. પૂર્ણ બ્રહ્મ કોણ છે? તો તમે પોતે છો, અને બ્રહ્મ તમારું સ્વરૂપ છે. અને બ્રહ્મ જે તમારું સ્વરૂપ છે એમાં જ તમે રૂપ ધારણ કર્યું, એ પ્રગટ થઈને બોલે છે, શબ્દ બોલે, શબ્દ બોલાવે, શબ્દ શબ્દ કહે છે અહીંયા. જે બ્રહ્મ, જે પરિબ્રહ્મ જે છે એનાથી કોઈ પણ અજાણ્યું નથી. એનો અર્થ એવો થયો કે તમારાથી કોઈ પણ અજાણી વસ્તુ નથી. જાણ્યા જેવી વસ્તુ છે, અજાણમાં પાનબાઈ અધૂરિયાને ન કહેવાય. આ તો ગત ગંગા છે, વહેતો પરવા મૂક્યો છે, બરોબર. આમાં કોકને નાવાની આમ હોય, બધા ન હોય. ગંગાજીને કાંઠે કાંઈ બધા ધૂપકા મારી કે પાણી ભાળે ક્યાં મળે શક્કર ખાવા, અને કોઈને પાણી ભાળીને મજા આવે, પણ જેને નાવું છે તો એને આધાર લેવો પડે ને કે નહીં? હવે ન્યાનો ભમ્યો હોય એને કોઈ આધાર લેવો પડે? જે ભમ્યો હોય એને કઈ આધાર લેવો પડે ખરો? એને ખબર છે કે અહીંથી પડે છે ને અહીં નીકળાય છે. જાણેલી જે રીત છે એમાં અજાણ શું જાણે એની રીત? જે ગુરુએ.